ખાસ જનજાગૃતિ અભિયાનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અમારી ટીમ વતી.
વીડિયો ઉતારો.
ગુજરાત મુક્ત કેન્સરનું આપણે અભિયાન હકાવીએ છીએ. જ્યારે ગુજરાતના કોઈ બી નાનામાં નાના ગામ, શહેરી, મહોલ્લામાં, સિટીમાં કોઈ બી કેન્સરનો માણસ ડ્રેસિંગ વગર ન હેરાન થાય, કારણ કે આ ડ્રેસિંગ સુવિધા એવી છે કે એ કાર્ડમાં વેલિડ નથી થતી. ત્યારે આપણે આ જો જેટલું જરૂરી કેન્સરનું ઓપરેશન, કીમો અને રેડિયેશન છે, એટલું જ મહત્ત્વ ડ્રેસિંગનું છે. જો ડ્રેસિંગ ટાઈમસર કરવામાં ન આવે ને મિત્રો, તો એમાં ઇન્ફેક્શન, ગેંગ્રીન થવાના બહુ બધા ચાન્સ હોય છે, કારણ કે ઘણા બધા પેશન્ટને ડાયાબિટીસ એ સાથે હોય છે, એટલે રૂજ આવતા બહુ વાર લાગે છે. જો યોગ્ય સારવાર, યોગ્ય નિદાન ને યોગ્ય ડ્રેસિંગ થાય ને તો કેન્સરમાંથી આપણે સંપૂર્ણ બહાર આવી શકીએ છીએ. અને પ્રોપર ડ્રેસિંગ થવાથી બેનિફિટ એ થાય છે કે પાછું એમ કહેવાય ને કે કેન્સર થતું નથી. તો બધા લોકોને આ મિશનમાં ખાસ જોડાવાની વિનંતી કરીએ છીએ. વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પુગાડજો ને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા, કારણ કે જેટલા તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને એટલા વધુ લોકો સુધી આપણે પૂગી શકશું. તો બે હાથ જોડી ને બસ તમારો ભાઈ ગણો તો ભાઈ ને પરિવારના સભ્ય ગણો તો પરિવારનો સભ્ય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને હરેક વિડીયો કેન્સરવાળા લોકો સુધી પુગાડવાની કોશિશ કરજો. એમ કહેવાય ને કે આંગળી સીંધવાનું પુણ્ય બી બહુ મોટું હોય છે. આપણે પૈસા નથી આપી શકતા, સેવા નથી કરી શકતા, તો આ માહિતી જો કેન્સરવાળા લોકો સુધી પુગાડશો ને તો એ બી અમારા કરતાં મોટું પુણ્યનું કામ છે. તમે બધા લોકો સાથ સહકાર આપશો તો જ આપણે હજારો લોકો સુધી પૂગી શકશું, નકર અમે બે જણા પરેશભાઈને હું ક્યાં લગીને દોડવાના, કેટલી ઇન્ફોર્મેશન અમારી પાસે આવવાની. આપણે ગુજરાતને કેન્સર મુક્ત બનાવવું છે, તો એમાં તમારા બધા પરિવારનો સાથ સહકારનો, મિત્ર સર્કલનો અમારે ખૂબ અતિશય સહકારની જરૂર છે. તો બધા લોકોને નિવેદન છે, અંતરથી પ્રાર્થના છે કે વધારેમાં વધારે આ માહિતીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા. અને તમે ખાસ કયા ગામથી અમારો વિડીયો જોવો છો એ કોમેન્ટ કરજો, જેથી કરીને અમને હિંમત મળી કે અમારો વિડીયો ક્યાં લગન પૂગ્યો છે, અમને કામ કરવાની પ્રેરણા વધુ મળે છે. તો ખાસ બધા લોકો કોમેન્ટ કરજો કે અમારો વિડીયો કયા ગામથી તમે જોવો છો. હું દાદા, બાકી મોજ ને?
હવે એનું ઘર સાંભળ્યું.
ઘર સાંભળ્યું ને?
શનિવાર અથવા રવિવાર.
શનિવાર કે રવિવાર? રવિવારે તો દાદા રોકાવાના જ નથી કા? હવે સારું હોય તો વાંધો નહીં, તમે જઈ આવો.
રવિવારે.
બરાબર ને પરેશભાઈ?
બરાબર બરાબર.
થઈ ગયા લાઈવ, બધા જોડાઈ ગયા?
હવ.
કેટલા લોકો છે?
અત્યારે 10.
તો 10 લોકોને કહેજો ચેનલને સબસ્ક્રાઈબ કરે.
બધા લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બધા લોકો કરતા જજો.
ભત્રીજો કરે, એની ભત્રીજી બહુ, કાકો કેદી આવશે ઘેરે, કાકો કેદી ઘેરે આવશે એમ જ કે.
હા, ઘણું દાદા હવે સારું છે.
જો તારી નજરની સામે જો તને એમ થાય કે હું છે.
તમે જોઈ શકો છો કાકાનું ડ્રેસિંગ બહુ સરસ થઈ ગયું છે, ઘણી રિકવરી મળી ગઈ છે. તો બધા લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે જેથી કરીને તમને નોટિફિકેશન અમે લાઈવ થાય એટલે તરત મળી જાય. અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલીડાઓ, હપ્તે હપ્તે થોડી થોડી.
આપણે એમ કહેવાય ને કે બધી દવા સ્ટાન્ડર્ડ જ વાપરીએ છીએ, એવું નહીં કે આપણે સેવા કરવા ખાતર જ કરીએ છીએ. આ બધા એમ કહેવાય ને કે હોસ્પિટલમાં નથી વાપરતા એવા મટીરિયલ આપણે યુઝ કરીએ છીએ. આપણે કોસ્ટ પૈસાથી કોઈ જાતના બીતા નથી, બસ આપણે રિઝલ્ટ જોઈએ છે. સેવા કરવી તો સરખી કરવી, બાકી કંઈ મતલબ નથી વેઠ ઉતારવાનો ને સેવા કરવાનો. બરાબર ને દાદા?
આવી જ રીતે વધારે લોકો જોડાઓ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરતા રહેજો ક્યાંથી વીડિયો જોવો છો બધા લોકો.
તમે હોસ્પિટલમાં કેટલા ડ્રેસિંગના લેતા?
100 રૂપિયા.
હા.
તે રીતે અમે ન આપણે પોરબંદર જવું તો ભાગી આવ્યા.
ને તમે અહીં હોસ્પિટલમાં કરાવો તો 400 રૂપિયા લે. તોય છતાં આવું ડ્રેસિંગ તો થાય નહીં. થાય દાદા? હે?
એટલે પછી અહીંયાથી સેઠ રાત્રિ ઉપાયથી પાછા ભાગી. મેં કાલે આપણે હવાર પાડ નાખી, હવાર સારું થઈ જાય તો બસ પકડી લો પાછી. તમે રાતના આવ્યા તો પછી અમે જ માંડી આવ્યું, પોરબંદરથી જ કેવું રહ્યું ના હવે અઠવાડિયું રોકાઈ જાવ.
મિત્તલ રામ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા ગ્રુપમાં શેર કરજો બધાને.
સ્ટેટસમાં મૂકજો ખાસ.
તમારા સ્ટેટસમાં મૂકજો, તમારા ગ્રુપમાં બધાને કહેજો કે સ્ટેટસમાં મૂકે.
બોલો દાદા, તમારો મોબાઈલ.
મેસેજ આવ્યો, ઓમ નમઃ શિવાય. કાકો દીકરો ભગત જ છે.
એમને
ઓ મહાદેવના મંદિરે હવાના અહીંયા રોકડિયા થઈને જ જવાનું.
જવાનું છે એમ? હા.
રોકડિયા હનુમાન આગળ, રોકડિયા હનુમાન ને કમળેશ્વર મહાદેવ, બે બાજુ બાજુ.
હા, એમ ને.
વીર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ.
હા,
મસ્ત મસ્ત કામ છે.
કામ રેડી છે દાદા, બહુ ચોખ્ખું કામ કરે.
બહુ જ જોઈ હે.
પગમાં હાવ રિકવરી.
ના ના, બરાબર.
પેલી વખતે આપણે હતા, તમે તો આપણે હાઈના જ છો, તમે તો જો પગ તો પહેલેથી જ ભેગા છીએ.
અમે તો ઘણો ટાઈમ, હા, થઈ તમારે હારે જ છે. હા, થઈ.
બીજું હું ભેગું આવવાનું છે કાકા? પૈસા થોડા આવવાના છે.
ના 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 ના, આ સાચું આ છે.
આ સેવા અત્યારે ખરેખર લોકોને આની જરૂર છે.
હા, બરાબર જ છે ને.
આ જેમ કોવિડની જેમ છે ને અત્યારે મહામારી નીકળી છે કે હરેક ઘરે કેન્સર છે.
હા, એના જેવું છે. હા, એના જેવું છે.
ઘેર ઘેર હો ભાઈ. અમે ઓલા પોરબંદરના ભાઈ છે ને
હા હા
ને દાદા, અમે તો એવા લોકોને જોયેલા છે કે જે એમ કહેવાય ને કે જમીન મકાન વેચીને ને પરિવારના સભ્ય એમ કહેવાય ને કે ખુશી તહેવાર નથી ઉજવી શકતા.
ગો બાપા, વાત કરી ભાઈ આપની
હા, બરાબર.
માં કરી હક
તો આવા દુઃખમાં કેમ તહેવાર એવું છે?
નો થાય ને.
નાના નાના છોકરા 35-35 વર્ષનો બાપ એક લઈને દવાખાનામાં સારવાર માટે તડપતો હોય છે.
હા હા,
તો અમારા જેવા ભણેલા ગણેલાને એક કહેવાય ને કે દવા લેવા માટે કે કેસ કઢાવવા માટે કે દાખલ થવા માટે પાંચ પાંચ ધક્કા ખાવા પડે છે. ત્યારે ગામડામાંથી એમ કહેવાય ને અભણ માણસ આવતો હશે એ બિચારાની શું દશા થતી હશે?
કઈ ખબર ન હોય.
એની દશા બરાબર છે.
એટલે આવા લોકોને અમે હોસ્પિટલે જઈને દાખલ કરાવી દઈએ. અમારું કાર્ય એટલું જ છે કે ગુજરાતમાં કોઈ બી માણસ કેન્સરની સારવાર વગર વંચિત ન રહેવો જોઈએ.
વંચિત ન રહેવું જોઈએ, બરાબર.
કારણ કે આમ મનુષ્ય અવતાર મેળવ્યો છે તો આ કામ કરી લે. કાલ સવાર ક્યારે શું થવાનું છે?
એ તો કઈ કાનૂન ભરોસો.
રસ્તામાં જતા હોય ને એક્સિડન્ટમાં ક્યારેય ભગવાનને પ્યારા થઈ જવાના ને ઘટપણ કેદી આવવાનું કોને જોયું છે?
ત્યાં કાંઈ જોઈ લેજો તો એવું લાગે તો જોઈ.
એ કઈ નક્કી ન રહે.
એટલે જે યુવાનીમાં એમ કહેવાય છે ને કે આ ખાસ જરૂર છે.
હા.
ન્યાય જાજી રિકવરી થઈ ગઈ છો ભાઈ. તને એમ થાય કે આ
બધા લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
તમારી પાસે પેન છે કાકા?
તમારી આસપાસ આવા લોકો કોઈ હોય તો અમને પ્લીઝ જાણ કરજો
બસ પેન આમાં લીધી મેં. ગોવિંદજી અપોલો જીટીબીમાં હોસ્પિટલ આગળ ગોવિંદજી.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોઈ કોમેન્ટ કરતા નથી તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરું છું એક દિલથી કે તમે લોકો કોમેન્ટ કરો.
લાવો
અમારો વિડીયો ક્યાંથી જુઓ છો તમે લોકો, તમારી કોમેન્ટ અમને ઘણી બધી આશા આપતી હોય છે.
આ એક તમારે ફોર્મ ભરવાનું છે. અહીં તમારું તારીખ આજની, આજ કઈ તારીખ થઈ?
આજે 22.
22.
22/1/2026. દર્દીનું નામ શું છે?
ચેતનભાઈ કાંતિભાઈ.
કેતનભાઈ
કાંતિભાઈ
શું કહો દાદા?
કાંતિભાઈ
એ ફોર્મ એના માટેનું છે કે અમે તમારો જે આ વિડીયો ઉતારી એમાં તમે અમને સહમતિ આપી છે એમ,
હિંડોસા. મોબાઈલ નંબર 99784
99784
અને એક તમારી ડિટેલ અમારી પાસે રહી કે ભાઈ આ નામના અમારી
15983 983
15983. ને તમારા?
પાસે દર્દી હતા એમ.
99787
99787 00 427.
00 427 27.
તમારું સરનામું?
પોરબંદરનું શું નામ? ચરણે મંદિર.
પોરબંદર, સારાણી મંદિર,
ચરણે મંદિર, યુગ બજાર શોરૂમની પાછળ.
યુગ બજાર
શોરૂમની પાછળ.
શોરૂમની
તો આવો સૌ લોકો આપણા સાથે મળી
પાછળ
પાછળ,
અને કેન્સરને હરાવવાની કોશિશ કરીએ.
ગાંધી પાર્ક.
તો તમારા લોકોની સપોર્ટ
ગાંધી પાર્ક.
પાર્ક.
સાથની જરૂર છે અમારે.
હા,
કોઈ તમારી પાસે દાન નથી માંગતા,
દર્દીને શું બીમારી હતી?
કેન્સર.
બસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરતા રહેજો.
આ ફર્સ્ટ ટાઈમ શું સેકન્ડ ટાઈમ?
પેલી જ ટાઈમ.
વિનોદ નાઈક, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારો.
ને નાથાલાલ પારેખ હોસ્પિટલમાં લ્યો
હા
તમારા ગ્રુપમાં
છો ને?
હા હા, નાથાલાલ.
સેન્ડ કરજો અને સ્ટેટસમાં મૂકવાનું ભૂલતા નહીં. બધા લોકોને હું દિલથી રિક્વેસ્ટ કરું છું કે તમારા સ્ટેટસમાં મૂકજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ, બહેનો, વડીલો, બધાને રિક્વેસ્ટ કરું છું.
રાજકોટ. ને તમારો અનુભવ કેવો રહ્યો અહીં?
મસ્ત, સુપર.
તમારું નામ શું છે?
મારું નામ શૈલેષભાઈ
શૈલેષભાઈ
કાંતિભાઈ
કાંતિભાઈ
હિંડોચા.
હિંડોસા. અહીં તમારું નામ, સાઈન ને અનુભવ કેવો રહ્યો એ લખી નાખે.
હમ.
લખીને પછી અહીં બાજુમાં મને ખાલી આપી દેજો.
કેવું છે બા? સારું? હું કઈ માજી? સારું?
સારું જ હોય ને વળી.
તો બસ આમ હોકારો દીધા કરો તો એમને ઘણી હિંમત મેળા કરે. દીકરાને શું બીજું જોતું હોય?
હા, બીજું શું
માં ખુશ તો દીકરા ખુશ. હરેશભાઈ, આ સાઈડ આવી જાઓ. ડસ્ટબિન ખાલી અંબાવી દેજો. ખંજવાળ આવતી હતી મારી?
તો
ઓછી થઈ ગઈ ને?
તો મંગળવાર આવી પાછા કાલ નીકળી જાઉં.
કાલે કઈ જવાના?
સવારમાં 9થી.
કંઈ વાંધો નહીં, ધ્યાન રાખજો ને એવું કંઈ લાગે તો મને ફોન કરજો હો. ગભરાવાનું નહીં કંઈ. આજે ઘણું સારું છે, પાવડર નાખ્યો ને તો ખંજવાળે ઓછી છે. લાલ લાલ થઈ ગયું હતું ને બધું સારું થઈ ગયું.
ઘેર જઈને નાવું, પાટો ભીંજાઈ જાય તો વાંધો નહીં.
નાઈ લેવું
તો
એમ કરશું તો પાટો ભીંજાઈ જાય તો શું કરશું? પાટો ભીંજાવા નહીં દેવાનો. તો તમારે કાલ જાવું તો એક કામ કરો તો થાય.
ના, અમારા ગામમાં છે ને તેને કીધું છે.
હા, તો એને કહેજો કરી દે.
છે નહીં એટલે શું છે?
બધા જ લોકો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કાચ કરો ક્યાંથી વીડિયો જોવો છો તમે બધા, અને સ્ટેટસમાં મૂકવાનું ભૂલતા નહીં. બધા લોકો સ્ટેટસમાં મૂકજો, જેથી કરીને આપણે વધારે લોકો સુધી પૂગી શકીએ.
રેડી જો આમાં.
રેડી રેડી. આ એક પેન ખાલી આપજો ને, તમારું એક ખાલી ફોર્મ ભરી દેજો ને.
હાલી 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 પેન.
આવી રીતે જો, અહીં સિમ્પલ છે.
જે મેં લખ્યું ને દાદા તમારું લખી નાખો. હાલી.
આપણે બધા કેન્સરના પેશન્ટને ફ્રી ઓફ ડ્રેસિંગની સારવાર આપીએ છીએ.
તમારું નામ, તમારું સરનામું,
જો ઇન્જેક્શન કે કોઈ દેવાનું હોય તો તમારે ઇન્જેક્શન લઈ આવવાના, એટલે ઘરે આવીને અમે આપી જઈશું રાજકોટ માટે.
અમારું તમે તમારું સરનામું,
અને બહારના લોકોને આપણે અહીંયા અપના ઘરમાં સુવિધા અપાવીએ છીએ કે જે અહીંયા કેન્સરની ટ્રીટમેન્ટ લેતા હોય એમ.
આજની તારીખ.
બધા લોકો શેર કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ગ્રુપમાં બધાને સેન્ડ કરજો, જેથી કરીને આપણે આવા લોકો સુધી પૂગી શકીએ.
મેં તમને પાવડર આપ્યો તો કે નહીં બા?
હમ.
ક્યાંય જો હું આમાં મૂકતા ભૂલી ગયો.
અહીંયા હે.
એમ.
લગાવ્યો તો રાતના?
માળી તમે હાજા થઈ જાઓ ને એટલે ઘણું અમારા માટે. વહેલા પછી અમારી ઘેર આવવાનું છે હો ગામડે. ના અહીંયા આવવું તો અહીં જમવા આવીશો ને?
આવા ને હારી થઈ થાય ને બધી.
થઈ જ જાહે, હું કામે નહીં. ભગવાન સાવરિયા શેઠ, મા આશાપુરામાં, સિદ્ધિવિનાયક બાપા, બધાને આપણે પ્રાર્થના કરશું કે વહેલામાં વહેલા તમને હાજા કરી દે.
મારા દીકરાની છોકરી હોય સિવાય ખાતી નથી.
ઓ છોકરાઓને વધારે એલું થાય,
બાત બાત બેસી જાય, માં મને ખાવું નથી ભાવતું તમારા સિવાય. આગળ ફોન આવ્યો
ગમે જ નહીં ને બા, કોઈને ન ગમે.
મારી હું ક્યાં લાવવા, મેં કીધું તો ખાઈ લેજે.
છોકરાઓને તો વધારે એલું થાય બા, દાદા દાદીની બહુ જરૂર હોય. અમારે એલો ઓમ છે 4 વર્ષનો મારો દીકરો, ઘેરેથી દાદા ઘેરેથી આવીએ ને એટલે શેઠ કલાક અડધી કલાક દાદો દીકરો બે રહે, દાદા ઘેરે રોતા હોય
છોકરાના છોકરા કો રડે, પણ તારા જેવો જ મોટી મારો દીકરો છે. ઈ પેતાને ઈ નથી ખાતો. બે છોકરાનો વાસ છે તો.
ને બા આ દુઃખમાં કોને સારું લાગે દવાખાનામાં?
એ રાખું છો પાછું પાવડર.
તમારી પાસે પેન છે કાકા?
છે ને?
નહીં.
હે,
હા
પછી આ ખાલી એક કઈ બાજુમાં આપી દેજો ને, ભરી દે આવી રીતે.
હા, બાજુ આપી દો.
તમને લખતા આવડે છે તો તમે ખાલી એક ભરી દેજો, તમે ખાલી ભરી દેજો ને, કઈ વાંધો નહીં.
પેન લઈ જાય બીજે છે પેન મારે પેન બીજું.
દાદાને લખતા નથી આવડતું, ખાલી એટલું ભરી દેજો.
કાકાનો ખાલી ફોર્મ ભરી દે છે.
બીજું ફોર્મ ભરી દો એમ ને?
હા, આ ભાઈનું ભરી દેજો.
આ બે ત્રણ ફોર્મ છે, ભરી દો પછી
હા,
હા,
આ આપું.
પછી હું લઈ જાય હમણાં આવીને.
હા, બરાબર.
બધા લોકો આવી રીતે જોડાયેલ રહેજો. અમે હવે નીચે જઈએ છીએ. બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેટલા લોકો જોડાયેલા છે?
340.
340 લોકોને બે હાથ જોડીને દિલથી અંતરથી પ્રાર્થના કરું છું, તમારે ક્યારેય કોઈ લોકોને રિક્વેસ્ટ નથી કરી. ખાસ 300 જણા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા. બે હાથ જોડીને તમારી પાસે એમ કહેવાય ને કે અપેક્ષા રાખીને કહું છું કે આ અપેક્ષા મારી પૂર્ણ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ. અમે આ ફેમસ થવા માટે કાર્ય નથી કરતા, અમે કોઈ પાસેથી ડોનેશન નથી લેતા, અમારા સ્વયં ખર્ચે આ સેવા કરીએ છીએ. તો બસ અમારો ધ્યેય એ જ છે કે કોઈ કેન્સરનો માણસ સારવાર વગર હેરાન ન થવો જોઈએ. તો તમે બધા લોકો સબસ્ક્રાઈબ કરશો તો આપણે વધુ લોકો સુધી પૂગી શકીશું. તો બસ મારા મિત્રો, મારા ભાઈઓ, મારા કહેવાય ને વડીલો, તમને બે હાથ જોડીને અંતરથી રિક્વેસ્ટ કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધારેમાં વધારે લોકો સુધી પુગાડજો ને કયા ગામથી તમે વિડીયો જોવો છો એ ખાસ કોમેન્ટ કરજો.
રમીલાબેન સથવારા, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
પરેશભાઈ રિપ્લાય આપતા જાજો.
ઓ
હું કઈ દાદા, તમારે ડ્રેસિંગ નથી ને કોઈને? હું કઈ દાદા? હે, દુખે તો ખરું ને દાદા, થોડુંક તો સહન કરવું પડે ને. આપણે દાદા માવા ખાધા તો પછી થોડુંક તો થાય ને. બેક માવા ઓછા ખાધા તો શું દુખે?
<laughs>
બરાબર ને બા? હું કયો તમે?
બા બિચારા મૂંઝાઈ ગઈ, મારે શું કરવું?
એમાં ન ખબર પડે.
<laughs>
ક્યાંયથી જઈએ પછી કાકા ખીજાય, કેમ બોલ્યા તા?
હવે તો સરસ થઈ ગયું છે.
હે,
રૂજાઈ ગયો હશે.
અરે રૂઝાઈ ગયું ઘણું બધી.
હવે તો રૂજ આવે એવું છે.
પેલા બહુ રૂવો.
હાલવામાં છે ને આ સારું દુખે.
એ અહીં છે ને મસલ્સ અહીંથી ઓપરેશન કર્યા હોય ને એટલે ખેસાણા હોય એને લીધે દાદા. બાકી કંઈ ગભરાવા જેવું નથી, હવે કંઈ પ્રોબ્લેમ નથી. આ ઠંડીને લીધે થોડોક દુખાવો થશે તમને.
એ કઢાઈ બઢાઈ નહીં કરે, એને છોકરી દેવાય, એ તર હટ રૂજ આવે.
બા એમાં સાંભળી જ ન આવે, અંદર ટ્યુબ જ ન ઉતરે, પ્લાસ્ટિક થઈ ગયું હોય બા.
ઉતરી.
આ જો નીકળી જાય ને એ રીતે સરખો. અમારો પ્રયત્ન એવો હોય કે વધારેમાં વધારે સારું બા થાય બા તમને.
હે, તમે જાહેર રજા રહેવાની છે?
ના રે ના બા, અમને કેવાની જાહેર રજા.
અમારે થોડી બાર હજાર, અમારે 365 દિવસ ચાલુ હોય.
સાધુ સલતા ભલા, મંદિર કોઈ દી બંધ રહી?
<laughs>
ત્યાં ક્યાં બંધ રહેવાનું?
ન્યા બંધ રહે, અહીં અમે આવીશું. અમારે એક દી ખાલી રવિવારે રજા હોય, ત્યાં હવે કઈ જરૂર જ નથી દાદા, બધું મટી ગયું છે.
કેટલા પાટા આવે?
હવે બે તમે છે ત્યાં લગ્ન અમે સેવા કરીએ, પછી કઈ જરૂર નથી.
હે?
તમે અહીં છો ત્યાં લગ્ન અમે સેવા કરીએ તમારી, બાકી પછી કઈ જરૂર નથી.
નહીં.
કાં દાદા, એટલું અમને પુણ્ય મળે ને.
પછી આપણે પછી કર્યું જ નથી બાપા.
હે,
એટલે થઈ જાય અમારે શેખપુરા છે ત્યાં કામે પૂરું છે.
હા હા,
દવાખાને તો નહીં ગયા.
કંટાળી જવાય બા, દવાખાનાથી થાકી જવાય.
વોશિંગ્ટનમાં આવ્યો.
આના થોડા બાકી ટાઈમ હોય લગ્નનો ને બધી આપણે ટાઈમ લઈને કરીએ પ્રસંગ બધી. આ એવો પ્રસંગ છે કે અણધાર્યો આવીને ઊભો રહે. આ છે મૃત્યુ છે, એ થોડું કોઈને કહીને આવે, નકર તો આપણે નો પ્લાનિંગ કરીએ કે નહીં ભાઈ હવે 2 વર્ષ પછી આવશે, મારા દીકરા દીકરીઓના લગ્ન થઈ જાય. ભગવાન એમાં ક્યાં કોઈને ટાઈમ જ આપે, બરાબર ને કાકા? એટલે તો એમ કહેવાય ને કે સંકટ સમયે કોઈ ટાઈમ ન આપે. હાલો દાદા, મળીએ. હું કઈ પરેશભાઈ,
સારું સારું, બધા લોકો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ નહીં.
ખાસ બધા લોકોને રિક્વેસ્ટ છે કે તમે કયા ગામથી વિડીયો જોવો હોય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારો વિડીયો ક્યાં સુધી પૂગ્યો છે અને કયા કયા ગામથી લોકો અમારી સાથે જોડાયેલા છે. બરાબર ને પરેશભાઈ?
બરાબર છે.
તમે બોલતા રહેજો, રિપ્લાય આપતા રહેજો બધા લોકોને.
બોલીએ બોલીએ, હપ્તે હપ્તે અમે હપ્તે હપ્તે બોલીએ, કેમ કે લોકો હપ્તે હપ્તે લાઈક શેર અને કોમેન્ટ કરે.
અહીંયા આવી જાઓ,
હાલો રૂમમાં
અમે વયા જાઓ એટલે નેટવર્ક ડ્રોપ ન થાય. બરાબર આવે ને?
હવ
અહીં બેસાડી દો.
ક્યાં બેસાડું?
તમે અહીં આવી જાજો આ રૂમમાં.
નળી દબાણી નથી.
તમારે અહીં ડ્રેસિંગ નથી ને કોઈને? કેવું છે દાદા?
મનોજભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
હે, તમે તો હીરો બની ગયા.
અમરેલીથી જોવો છો, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
હે,
તમારા સ્ટેટસમાં રાખજો અને
આ જો તો, આ તો કાલે જ કર્યું હતું આપણે,
બહુ કરે, એની કંઈક દવા આપી દેજો દાદા.
ગ્રુપમાં શેર કરજો.
આ પગનું નથી કર્યું.
આવા કોઈ લોકો તમારી આસપાસ હોય તો ખાસ જાણ કરજો અમને.
તોફાન, તમારું નામ શું છે?
અમારું નામ નરેશભાઈ.
નરેશભાઈ, તોફાન બહુ કરે દાદા, એને જરાક સમજાવી દેજો.
એ તોફાન તો કરે ને, મારા ફ્રેન્ડ છે તો.
તો
આ તો બહુ થઈ ગયું, કાલ કર્યું હતું નહીં? કાલે જ કર્યું હતું. આ ચામડી હવે ઓલી થવા માંડી ને ગુલાબ.
હા
ત્યાં હોસ્પિટલ.
તમારા ગ્રુપમાં એ બધાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાવતા નહીં, જેથી કરીને અમે
બા, અહીં પેલા માળે છે ને
હા
લાઈવ થાય તો એમને અમારી માહિતી મળી.
101માં એટલે દાદા હશે, એને ખાલી કયો ને ઉપર આવી જાય.
હા, એ આવ્યા હતા એના ઓલા બેન નતા આવ્યા?
ઉભા રહ્યો, હું કહી આવું. હા, કહી આવું.
બધા બધા લોકો પાંચ પાંચ લોકોને શેર કરશો તો આપણે ઘણા લોકો સુધી પૂગી શકશો એમ.
કાલ આ ટાઈમે જ કર્યું.
એટલે પ્લીઝ હું દિલથી રિક્વેસ્ટ કરું છું બધાને.
આનાથી એને બહુ ફાયદો થાય છે.
અરે ફાયદો થાય એવી જ આપણે દવા લગાડીએ ને દાદાને, દાદાને વહેલું સારું થઈ જાય, દુઃખ ઓછું પડે.
બસ તો જલ્દી સારું થઈ જાય તો અમને નિરાંત. હા, અહીંયા જોઈને હવે ઓલા રેડિયેશન ઓલા કીમાનું ઓલી આવી આડઅસર.
ઓહો હો, હા
હાઈ ક્લાસ થઈ જાય, ઠંડુ ઠંડુ લાગતો ને.
એની ટ્યુબ મારેલો છે.
કઈ છે બા?
આ છે એની, આ અહીંયાથી ડોક્ટરે આ અહીંયા લગાડવા માટે એને છે જ આછો એવો પાટો હોય તો બાંધી દેજો ને,
મેં એનું કઈ નહીં કામ, આ લગાડ્યું ને એટલે. હા, ઈ ત્યાં લગાડી દો, કરી દઉં બધું. હો,
એટલે તમને હરખું આવે. અમારે જેવા બાંધીએ તો પાછું છૂટી જાય. બીતા બીતા બાંધતા હોય.
અહીંયા તો ડ્રેસિંગ ન કરે.
ડોક્ટર ના તો કેવું હોય ને ભાઈ, ડ્રેસિંગ બહુ સરસ કરો, રોજ એમ વ્યવસ્થિત કરી દે.
બધું ભગવાન કરાવે ને આપણે કરીએ ને કરાવવા વિસારે ક્યાંથી આવે?
હા, એ સેવા કરવી કે થોડી સહેલી છે, બહુ અઘરી વસ્તુ.
હા,
ભગવાનનો બધી એમ કહેવાય ને આમાં આવતા ભવના એલા હોય.
પોતાના તો કરે પણ આ બીજા આવીને સેવા કરી.
અમારે પોરબંદરમાં ડોક્ટર છે, ડોક્ટર HK Panchal MD, અને એક છે ડોક્ટર પોપટ ઓર્થોપેડિક.
હા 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 હા.
ઈ એમ કે આ કે સેવા કરવી ને પાગલ માણસનું કામ છે.
હા.
જનૂન હોય ને કે ઈ જ કરી શકે સેવા.
આમાં છે હા,
આ ફિલ્ડને તમે જો પૈસા સાથે કન્વર્ટ કરો ને તો એ નકામું છે.
બધા લોકો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
હા,
પૈસા સાથેની સરખામણી જ ન થાય.
નહીં અને કોમેન્ટ કરતા રહેજો.
ડોક્ટરને ભગવાનનું બિરુદ ક્યારે આપ્યું હોય?
અમારા વીડિયો તો એક ખાસ કરજો, એટલે અમને થોડીક આશા જાગે કે હા ભાઈ, આ જગ્યાએ અમારો વીડિયો પૂગ્યો છે.
પૈસાની અપેક્ષા રાખો તો શું મતલબ?
બધા લોકો આવી રીતે વધારે જોડાયેલા રહેજો.
આ તો રોજમાં છે. પેલે બે દિવસ તો બહુ જ પહોંચી ગયો હતો એકદમ.
બાટલા મારને દઈ ગયો.
ના ના, કીમો દીધો ને એનું રિએક્શન આવ્યું.
હમણાં 2-4 દી થાય એટલે કમ્પ્લીટ થઈ જાય.
ડોક્ટરે કીધું ને આનું રિએક્શન બધા ઘણા આવે.
આવે આવે, ઉંમર છે ને,
પાછી આછી ચામડી થઈ ગઈ છે.
થઈ જશે બધું. ભગવાનને દુઃખ આપ્યું છે તો એ જ આમાં.
એ ચાફેડા ઉતારે.
હા, આપણાથી શું થવાનું? આપણે એક પ્રાર્થના કરીએ શકીએ, મટાડવું, સારું કરવું એના હાથમાં જ છે ને બધું.
તમારા જેવા માણસો સેવા કરે એને થોડીક અસર તો આવી
દૂધ દે છે, દૂધ લઈ લેશે.
બા, અમે આ કોઈ સેવા નથી કરતા, અમારે ભગવાન કરાવે ને અમે કરીએ.
જ ને. આ કઈ એમને એમ થોડું મટે.
એમ કહેવાય ને કે આ આખો પરિવારનો સંપ હોય ત્યારે થાય ને, નકર ઘરમાંથી એક ત્રાહું વાલે
હમ.
હા, ન થાય, ન થાય.
તો કેમ સેવા કરવી? એટલે બધા એમ કહેવાય ને કે ભગવાન.